નમસ્કાર, CB 24 ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. પંજાબના સરહિંદ સ્ટેશન પર એક મોટી દુર્ઘટના સામે આવી છે, જેમાં ગરીબ રથ એક્સપ્રેસમાં ભીષણ આગ લાગતા મુસાફરો કૂદીને ભાગ્યા હતા. પંજાબના સરહિંદ રેલવે સ્ટેશન પર આ ટ્રેનના એક કોચમાં ભીષણ આગ ફાટી નીકળતા મુસાફરોમાં અફરાતફરી મચી ગઈ હતી. સવારે લગભગ 7:30 વાગ્યાની આ ઘટના હતી. આગની જાણ થતાં જ ડરી ગયેલા અને ગભરાયેલા મુસાફરો પોતાનો જીવ બચાવવા માટે ટ્રેનમાંથી કૂદીને ભાગ્યા હતા, જેને કારણે સ્ટેશન પર ભાગદોડ જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. જોકે આ ભીષણ આગ છતાં સદભાગ્યે કોઈ જાનહાનિના સમાચાર નથી. રેલવે અધિકારીઓની સતર્કતા અને ફાયર બ્રિગેડની મદદથી ટ્રેનના કોચમાં લાગેલી આગને ઝડપથી બુઝાવી દેવામાં આવી હતી. આગ પર કાબૂ મેળવ્યા બાદ રેલવે ખાતરી આપી છે કે ટ્રેનને ટૂંક સમયમાં જ તેના નિર્ધારિત ગંતવ્ય સ્થાન સહરસા તરફ રવાના કરવામાં આવશે. અધિકારીઓએ ભારપૂર્વક જણાવ્યું છે કે આ સમગ્ર ઘટનામાં કોઈ મુસાફરને ઈજા થઈ નથી. આ બનાવ ભારતીય રેલવેની સલામતી વ્યવસ્થા પર એક મોટો પ્રશ્નાર્થ ઊભો કરે છે, પરંતુ રેલવે દ્વારા સમયસર લેવાયેલા પગલાંની પ્રશંસા કરવામાં આવી રહી છે, જેને કારણે અનેક લોકોનો જીવ બચી શક્યો છે.